શું છે કે અમારે ઓલું કુકર છે, એ કુકર અમારે
નીકળતો જ ન થાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. ડાયરા ને ડાયરો બધે મજામાં. વાગ્યા અટાણા 8:30 ને આપણે કામકાજની વાત કરીએ તો ઘેરે અડધું કામ થઈ ગયું ને અડધું કામ હજી બાકી છે. હજી હીરામણ ને એવું બાકી છે, ઠામ બાકી છે. ને અમે આવ્યા વાહિંદા નાખવા ને અમે ગયા હતા આટો દેવા અમારા નણંદને ઘેરે, એટલે ફૂલગરે પોદરા પોદરા લીધા, બાકી વારાસોરા કરવાના બધા બાકી છે. અડધા વારાસોરા તમે કરી લીધા અને થોડા જાજા હજી બાકી છે વારાસોરા કરવાના. તો અમે વાહિંદા કરવામાં ત્રણ જણા છે, કારણ કે 2-3 દીથી વારાસોરા નતા કર્યા, એટલે એ પણ 7થી 8 ટકા હતા વધી જ જાય, કારણ કે કુસો હોય, મગોટું નાખતા હોય ને ફૂલગર ભરતા જાય, કૃષ્ણા જાય ઉકળે ખડરાટ કરતી.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો હવે પાણી ચાલુ છે આજ ભેરું ને વાહિંદા દેવલી ઉહળ્યા, વારો સારો કર્યો, બધો ઢગલા છે, ટેકો દઈએ, મદદ કરીએ ને તો એ નખાઈ જાય, નકર એકલો નાખતો હું પોદરા પોદરા. હવે ઉહાડો આપણે બધાય લાગત.
વારાસોરા બધે
વારાસોરા કરી નાખ્યા બધાય, ત્રણ થયા, ત્રણ જણા આગળ નખાઈ જાય કઈ. હા, પાણી ચાલુ છે, દીપારી લાઈટ છે. હા, ખાય પાડીએ બે, બધું કોઈ ખાંડ નાખી દઈએ ને
એટલે બધું ખાઈ જાય,
બધું ખાઈ જાય. એ છેલ્લે પીડ્યું થોડું થોડું. ઘઉં જોરદાર નીકળી ગયા, ઠાર બહુ આવ્યો, અહીંથી વાં પૂગીએ ને ક્યારે વારવા હરોહર પાણી જાય, ભીંજાઈ જાય પૈસા ને બધું. મોટા બૂટ પહેરીને જાઓ પછી વારવા પારીએ ને પારીએ.
અસલ થઈ ગયા કા રોપા
ઓલી કરતા ડોંડા નીકળી ગયા, લોર્યું
ગાભે પટે કહેવાય ને,
લોર્યું નીકળી ગયું જોહો માં, આખી લોર્યું નીકળી ગયું બધી.
વારે વાહ,
થોડાક ક્યારે ઓલા હતા ને આગતરા, પાણી ગયું વધુ ખોટું.
હાલો વાહિદા થઈ ગયા ને હવે કરી લઈ હીરામણ.
હીરામણ કરી લઈએ. હા, હીરામણ તૈયાર ખાઈ લઈએ. હા હા.
બાપુ ખાય પણ એને કઈ ફેર નથી પડતો, એને કઈ ફેર નથી પડતો, ખાય તો એ.
આવી જાય ને ભલે ફેર ના પડે.
જે અમારા બાપુ એમ કહે કે ખાધા રાખજે ફુલગર નહીં કહે, એ ગમે એટલું ખાય ને એને કદાચ ઘીમાં બુડાડી દે તો એને કઈ ફેર ન પડે.
હે?
હા.
કેમ?
એવું ન કર.
જો બે બાપ દીકરાનો મારા બા એમ કે તારા દીકરાને ને મારા દીકરાને બેને હારે ઉભાડજે.
તાર દીકરો કામ ન કર્યો ભાઈ.
રોટલી બળી ગઈ. બે ના દીકરાઓ વાહે. એટલે કેમ આમ બોલા હું કાઠાર કામમાં? એમ મારો દીકરો મોરો હે હો બા. હાલો તો અમે હીરામણ કરી લીધું. હીરામણ કરીને હવે અમારે લુગડા જો અમે ગયું ને તે દીના પડ્યા ને અમારા નણંદ ને ઘેર ગયા તા તે દીના પડ્યા. તો ધોબી ધૂળ કાઢીએ લુગડાની, તો ધોવાઈ જાય લુગડા એ. ને અમે રવિવારે ગયા તા ને ત્યાં બે પગ લૂસણિયા લીધા. કેવા મસ્તીના છે. મને આ બે બહુ ગમ્યા એટલે મેં લઈ લીધા ત્યાંથી. ને આ છે કોટનનો ઓસાડ. કૃષ્ણાને બનાવવા પડદા બારીઓના. કઈ નહીં તો 4, 4.5 વીઘા, 4 વીઘા તો પાકા એટલામાં હતી ગુજરી. અમે તો અડધામાં જ ગયા, અડધામાં તો ગયા એ નતા. એટલે આ બધા ધોઈ નાખી. આસનિયા, ઓલા આસનિયા કહું, પગ લૂસણિયા. એક કૃષ્ણાએ લીધું. આ મોબાઈલ આમાં પડ્યો રહીએ, માઇક આ બધું આમાં. આ તો દુકાનેથી લીધું હો, આ નથી ગુજરીમાંથી લીધું. હે હા, જુનાગઢની મોટી, એમ કે દુકાન તો જુનાગઢમાં મોટી હોય ને, એટલે આ લીધો. પર્સ, પર્સ કહેવાય, શું કહેવાય? કડીમાં કડીમાં જ રહી જાય, એમને ખોલી નાખી દેવાનો. ઓલો અહીંયા પાછળ રાખો તે આમ ફેરવીને વળી આ કાઢવું ને એથી આગળ હોય તો આ કાઢ્યું ને આવ શૂટિંગ ઉતાર્યું. હાલો, અમારે ભૂકી વાળો ભાઈ આવી ગયો, ઘરને આંગણે જ આવે દર મહિને ભૂકી લઈને. એટલે હું ભૂકી લેતી આવું ને પછી લુગડાનું કરીએ નિરાંતે. હજી રસોઈ ને બધું બાકી છે, પણ રસોઈ નિરાંતે બનાવ્યું. અટાણમાં એમ કે લાઇટ હોય ને, ઘઉંમાં હાલે પાણી, થી અહીં પાણી આવે તે ધોવાઈ જાય લુગડા. હાલો બધા બપોરા કરવા. લુગડા ધોઈને એવી ને એવી મા દીકરી પોરી હતી. કૃષ્ણએ બનાવ્યા રોટલા ને હું બકાલું ઉતારી આવી ને એમાં પાછી ઓસામ પૂરી પાંદડી હતી, એ પાંદડીને લાગે ફોલવામાં વાર, તે જાગડી નવરા થયા. ખોલો, આ બાજુ ફેરવો.
આ ફેરવું તો એને જ ખોલતું આ. કાંઈ છે બધી હવે.
ખાને કુકર ખોલતા નથી આવડતું. ઈ પેલા મને એમ કીધું તું, ઈ પેલા મને
આવું કુકર. જો ને આમ કેમ ખોલતો જ નથી.
ઈ પેલા મને શું કીધું તું કે આ કુકર હરખું ખોલ દેજે, નકર કે હું આ કુકર ને ભાંગી નાખી. કે એમાં શું છે કે અમારે ઓલું કુકર છે,
આ આમ નીકળ્યું તો યાર.
ઈ કુકર અમારે
આમ નીકળતો જ નથી.
હેલું ને હટ હતું એ કુકર. ખોલો ખોલો, કામ નથી ખોલતું?
આ ખોલવું તો જોઈએ ને.
આને ઢાંકણું.
કાલે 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 ન ખોલ્યું.
દાંડલો પકડીને ઓલું કરવાનું, આ બાજુ ફેરવો.
આમ નાખી દો કે રાજા ભાઈ. જો.
હા, બસ હવે ઓલો ઊંચું કરો.
નીકળતું જ.
આડાવરું કરીને ઊંચું કરો.
આડાવરું કરીને ઊંચું કરો. હાલો, નહીં ખુલે, કામ પૂરું.
નીકળતું જ નથી બાકી.
ઓલું કુકર છે ને, હેલું હતું.
આ નથી ખુલતું.
ને સાય વધારવાની, સાય થઈ ગઈ હતી, પણ માખણ કાઢવાની વેરક નથી આવી. એ ભાંગી નાખ્યો, એક આવ્યું 1050 નું બાપુ.
તો ખોલી દેવાય, ન ખોલતા આવડે તો કામ.
લે, માથે વજન દે.
તો ખુલતું જ નથી.
એટલે આવું આખડી ખોલ દે.
ગમે તે કાંઈ. આ તો ઓલું કુકર મારા હારું તો હાથ મારા.
લાવો, આઈ ગયો, આઈ ગયો.
હાથ હતું નહીં.
જો, એક આઈ ખોલતા કપડો, કુકર કપડો. કપડો ઓલી.
નથી પકડ. એ જો ખોલવું હાવ હેલું છે. જો આપણે મસ્ત પાંદડીનું શાક બનાવ્યું.
ન આવડતું હોય તો કામ સાદા માણસ. સાદા માણસ કામ.
હાવ ખાવાનું મન ન થતું હોય ને તોય થાય. જો, નકરા બી નાખી તે પાંદડા તા થોડાક નાખ્યા.
તો અમારામાં ખાઈ લઉં કુકર, કુકર એ કુકર.
ઉતાવળ હતી. ને પાપડ મિત્રો બતાડું, પાપડ હું બતાડતા ભૂલી ગઈ હતી. અમે પછી બહાર વૈયા ગયા હતા ને અમે, એટલે પછી પાપડ કઈ તરવાની કઈ નવરાત નથી. ને ફૂલગરને ખબર નથી, નકર તો તરી તરીને ખાધા રાખે.
લી, તે મારા દાખલો મારો છે, ખબર છે ને તને પાપડ?
હવે વિડીયો ઉતારવામાં હતા તે.
પાપડ કે કાં બહુ કઈ ન ઘટે.
હારા બન્યા. મસ્તીના બન્યા. હાલો તો વાગ્યા અટાણે 4:30. બપોરા કરીને મા દીકરી બે હુઈ ગઈ હતી. લુગડા એટલા હતા ને ધોઈ ધોઈ ને થાકોડો લાગ્યો હતો. આગળ જે ઉઠ્યા મોડા મોડા 3 વાગે, સા પાણી ફુલગરને બનાવીને પીવરાવી દીધા. બે મા દીકરી ઠામ વિસર્યા. ને આજ તો એવો પવન છે કે કંઈ ઘટે નહીં. આજે આખો દી શેટર ઉતારવાનું મન જ નથી, એવી ટાઢ છે. ને મારે વાઢવું, વાઢ્યું ઘરને પસવાડે થોડુંક વાઢ્યું હે ને, તો વાઢી લઉં તો અઘોસરે આરહી જાય અને બે કામ થઈ જાય. ને વાતા કઈ વાઢ્યું છે નહીં, અટાણે કઈ બહુ વાઢ ન આવે વાઢિયામાં. સુમાહામાં ને ઉનાળામાં વાઢિયામાં બહુ વાઢ આવે. એટલે ન્યા તા વાઢિયું થાકી ગયું ને એક ક્યારો લીધો જવારનો પરબતભાઈ ન્યાથી. એટલે નીતિન સવારે દૂધ દેવા જાય ને એટલે એક આખી મોટરસાયકલ ભરતો આવે. કઈ નહીં તો 10-15 પૂરા તો વાટતો જ આવે. એટલે સવારે વાઢી આવે ને બીજે દી સવાર સુધી હાલે, પાછો વળી વાઢી આવે, એવું બધું છે. ને આ ઢારિયામાં બધા વારા સોરા કરી નાખ્યા. કાંકરાના ઢગલા બધા જો કરી લીધા, ઉપર લેવલ જગ્યા કરી લીધી. જ્યાં કાંકરાના ઢગલા હે ને અહીં થાંભલા રાખવાની વાત થાય. જો ઓલો પિલોર હે ને ત્યાંથી સીધે સીધા થાંભલા રાખી અને ભીહુન બાંધવાની વાત થાય કે ટાઈટ બહુ પડે ને ઠાર ઝાકરે બહુ આવે, એટલે એમ કે ભીહુન અહીં બાંધી દઈ ને તો વધારે સારું. તો આ છે વાઢિયું, ઘરને પસવાડે છે.
જ્યાં ફૂલ ઝાડ ને છે ને રૂપારા, તો એમ કે અહીંથી બધી અઘોસરી આરહી જાય. ને આ ટમેટી બહુ છે આમાં, શેરી ટમેટા. એટલે આ બધી વાઢી ને અઘોસર બધી ચોખ્ખી થઈ જાય ને ભીહું ને ખાવામાં કાયમ આવી જાય. બે ત્રણ ભીહું સમજી જાય. ને જો પપૈયા કેવા છે રૂપારા, ઉષા બહુ છે હો પણ. જો ત્રણ પપૈયા છે, પાકતા નથી, મરી ગયા. નકરો પોપિયો જ છે, હા, શ્રીજની વારે પોપિયા છે. હાલો તો વાઢી નાખી ફટાફટ, એટલે અઘોસર આરહી જાય. અમારે બાને ઘરને પસવાડે છે પાછી અઘોસર બધી. હાલો તો જો ફૂલગરે આવી ગયા.
ચલો કડક વાટવા લાગે ને દુઃખ છે આમ બહુ જીવાત કરો.
જીવાય તે બહુ છે. એટલે હું આપણે ઠામ ને વિસરતા હોય ને એ બધી પાણી આવે આમાં. ને ટમેટીની અઘોસર હે,
નહીં તો પાંદડા નથી થતા, પાંદડા નથી થતા, જીવાત ખાઈ જાય. જોતા
હા, પાંદડા નથી થતા. જ્યાં અડું કેદી કેદી ના મેં વાવ્યા, પણ આમાં જીવાય તે બહુ છે અને કાદી છે, કાદીનો ભાગ છે હેઠ.
જીવાત બહુ.
તો ફૂલકર ઘડીક ટેકો દઈ દઈએ. મોંમાં આવે જીવાત કા
મોટો નતો કરતો.
મોઢું નથી ઉઘડતું. હાલો મારી ફટાકો આગળ કાંઈ ઘા વઢાઈ જાય. પાછી ગુથમ ગુથ છે ટમેટી, હાવ વાઢિયું ટમેટી ને બધું હારો હારવી જાય છે. ને આ છે હેરડી, જો એવડી એવડી થઈ ગઈ રૂપારી. ક્યાંક હે આ વાઢિયાને ભરો હોય, ક્યાંક વાઢી નાખો ની હો. હાલો તો વાઢી વઢાઈ ગયું. જો રૂપારું ચોખ્ખું થઈ ગયું ને બાપુનું ઘર પણ જો ચોખ્ખું દેખાવા માંડ્યું. અહીં બેગ છોડવા રાખી દીધા. અહીં છે મધ, જો આ છે મધ. એટલે અહીંથી ફૂલગરે ન વાઢ્યું, હું નજીક લઈ આવું. જો આ મધ આ હવે ખડી હાટો હે ને એમાં બેઠું તો માખી જો ઉકરી હાલ્યું. આ બેગ છોડવા પછી રાખી દીધા. એ કોણ પાપ કરે ને આપણે ખાઈ જાય તો અટાણે હોજવાડી દે ભાઈ. હવે થોડીક જ છે માખી, એ તો કાં ઉડી ગયું દાદા, હાવ કદ બધે હાવ. આ ફૂલઝાડ કેવું મસ્તીનું છે. આના પાન છે ને લાપડી જેવા આવે, એટલે ખેતરમાં લાપડી થાય ને એવા પાન છે, ને મખમલ જેવા ગોટા રૂપારા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરાને ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. માતાજી શંકર બાપુ સુખી રાખે, કમાણી બરકત આપે. ધાણા એટલા માંડ જડ્યા તે લઈ આવી, મારા દીકરા દવા છાંટી દીધી પારીએ પારીએ, ક્યાંય જડતા નથી.
બધા છે ને ડોકા મળી ગયા.
હા, પાછા વાયવા ખરા ઘણે, ગવાર, સણ્યા, ધાણા, મેથી બધું વાવેલ છે, પણ ઝીણું ઝીણું છે બધું કામકાજ.
મેથી.
આજે કાલે ગઈ હતી મેથી લેવા, હું નારાયણ આ મેથી લેવાય નહીં એવડી એવડી.
તોય અમે તો તોડી આવ્યા તા ઢોકરા હારું. ઉપરથી તોડી લેવાય અસલ કમરા કમરા બા.
એટલે જે પાર લુખી જ થઈ જાય તો અસલ થઈ જાય.
પગમાં આવી જાય.
આ અટાણે ઓહેલા બહુ પડે.